અહીંયા Miles to go before I સ્લીપમાં થોડુંક એ અર્થમાં બી કહેવા માંગે છે કે દરેકનું મૃત્યુ તો નક્કી જ છે અને આપણું મૃત્યુ થાય પહેલા આપણે આપણી જિંદગી જીવી લેવી જોઈએ. જ્યાં નહીં કહેતા મોકે પે ચોકા, અને આપણે ગુજરાતીમાં બી એક કહેવત છે, આપણે કવિતા છે જ, આજની ઘડી તે બધું છે, આજ જ છે, આવતીકાલ તો કશું છે નહીં. પૈસા ગમે એટલા ભેગા કર્યા આવતીકાલે કે ભાઈ ટ્રેકિંગ કરશું હાર્દિકભાઈ, તો પગના ઘૂંટણ જતા રહે પછી ટ્રેકિંગ થાય નહીં. અને ભૂતકાળ તો જે હતું એ એનો વિચાર કરે કશું મેળ આવે એવો છે નહીં. હમણાં આજે સરસ મજાનું આ કૃષ્ણ ભગવાનનું ભજન આવ્યું. કૃષ્ણ ભગવાને પોતાની જિંદગીમાં બધું છોડ્યું જ છે. તબક્કાવાર તમે કૃષ્ણ ભગવાનના જિંદગીમાં નજર નાખતા જાઓ તો બધું છોડતા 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 આવ્યા છે, પણ જ્યાં છે ત્યાં ખુશ છે. જે પરિસ્થિતિમાં આપણે છીએ ત્યાં આપણે ખુશ રહેવાનું, ત્યાં એમાં ઢળી જવાનું. એટલે ઘણું બધું આપણે જિંદગીમાં બદલાતું રહે અને બદલાય એ પ્રકૃતિનો નિયમ છે. એટલે પરિવર્તન સંસારનો નિયમ છે. આપણે જડ રહીએ તો આપણે ફેંકાઈ જઈએ. અપડેટ રહેવું જોઈએ, શિક્ષકે બી અપડેટ રહેવું જોઈએ. સમજો કે નવું નવું ટેકનોલોજી આવી તો એને સ્વીકારવી જ પડે. જો આપણે અપડેટ ના રહીએ તો આપણે આઉટ ઓફ ડેટ થઈ જઈએ. એટલે કોઈ પણ જિંદગીના તબક્કામાં આપણે શીખવાનું છે, આગળ વધવાનું છે.